બે આખલા લડે અને થાંભલાની ખો નીકળે એવી જ કંઈક હાલત વોર્ડ નંબર સોળની પ્રજાની બની છે. વોર્ડ નંબર સોળમાં પાણીના પ્રશ્ને એક જ પક્ષના બે નગરસેવકો વચ્ચે મહાભારતનું યુદ્ધ રચાયું છે અને ગૃહ યુદ્ધ ફાટી નીકળ્યું હોય તેના લીધે ત્યાંના સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. પાલિકાના વોર્ડ નંબર સોળમાં બે ભાજપના અને બે નગરસેવકો વિપક્ષના છે. એમના ભાગે પ્રેક્ષકની ભૂમિકા આવે છે. તેઓ પાણીનો ખેલ જોઈ રહ્યા છે. આ વિસ્તારની દસથી વધુ સોસાયટીઓમાં પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે. રહીશો આ અંગે અવારનવાર નગરસેવક સ્નેહલ પટેલને પૂરતું પાણી મળે તે માટે રજૂઆત કરે છે. એક મહિલા તરીકે પાણીની સમસ્યા ગૃહિણીઓને કેવી રડાવે તેની ખબર છે તેમને. એમણે વિસ્તારમાં ફરીને Sainath Park Society, Balaji Platina, Aditya Height, Sanskriti Height, Omkar Residency, Adinath Duplex, Siddheshwar Holy Cornea, Narayan Aangan, Vimalnath પ્રથમ રેસિડેન્સીમાં ફરીને પાણીની વિપદાનું નિરીક્ષણ કર્યું હતું. આ લોકોની જળ તકલીફો જોઈને તેમનું હૈયું દ્રવી ઉઠ્યું હતું. મહાનગરપાલિકા કચેરીમાં આ લોકોની જળ લાચારી જોઈને તેમની આંખમાં પાણી આવી ગયા હતા. સ્નેહલબેનની મક્કમતા અને અસરકારક રજૂઆત આખરે રંગ લાવી છે. સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પણ આ લોકોની મુશ્કેલીઓ અને બેનની રજૂઆત વ્યાજબી જણાતા વોર્ડ નંબર સોળના પ્રશ્નોના નિકાલ માટે અધિકારીઓ, નગરસેવકોની સંયુક્ત બેઠક યોજી હતી. સ્નેહલબેને દંતેશ્વર વિસ્તારમાં પાણીના પ્રશ્નના ઉકેલનો દાખલો ટાંકીને એમના વોર્ડમાં તકલીફના નિવારણનું સૂચન કર્યું હતું. સાથે નગરસેવકની સંમતિથી ઉકેલ નક્કી થયો હતો. અંદાજે બોતેર લાખના ખર્ચે પાણીની નવી નલિકા નાખી વીસ જેટલી સોસાયટીમાં પાણીનું પ્રેશર સુધારવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે એમના જ પક્ષના સાથી નગરસેવક ઘનશ્યામ સોલંકી સ્થાયી સમિતિના સદસ્ય છે. મુખ સંમતિ છતાં આ ઉકેલ તેમને કદાચ રૂચતો ન હતો, એટલે સ્થાયી સમિતિમાં તેઓ ઉકેલની દરખાસ્તના પડખે ના રહ્યા. પરિણામે ઉકેલ ન આવતા નવેસરથી ગૂંચવાડો સર્જાયો હતો. તેમણે વોર્ડના કાર્યપાલક ઇજનેરને પત્ર પાઠવીને વોર્ડ સોળમાં ગુરુકુળ સર્કલથી બાયપાસ હાઈવે તરફ એપીએમસીના પાછળના ભાગે કેસર ઓરિયનવાળા અઢાર મીટરના ટીપી રસ્તા પર પાણી અને ડ્રેનેજની નવી નલિકા નાખવાનો આગ્રહ રાખતો પત્ર પાઠવ્યો હતો. જાણકારો સવાલ ઉઠાવે છે કે જ્યાં કોઈ રહેતું નથી ત્યાં પાણી પહોંચાડવાનો તર્ક સમજાતો નથી. હયાત સોસાયટીઓ વંચિત રહે અને વસ્તી વગરના નવા વિસ્તારમાં પાણી પહોંચે એ ગણિત સમજવું અઘરું જ લાગે છે. પક્ષના સાથીના વલણથી બેન પણ હતાશ થયા છે, પરંતુ તેઓ લોકોની સાથે રહેવા માંગે છે અને હથિયાર હેઠા મૂકવાના મૂડમાં નથી.
એ લેટર એમને મને ક્યારેય એવું કીધું નથી કે બેન, તમારો ને મારો સંયુક્ત લેટર છે, સહી કરી આપો. એમનો લેટર મેં કાલે જ જોયો છે, ફરતો થયો છે. એ લેટરની અંદર એમનું એકલાનું પોતાનું સૂચન છે, મને ખબર નથી. એટલા માટે મને એમને પૂછ્યું હોત તો અમે બેનો ભેગો લેટર કરી અને સહી કરી આપત. હવે એમને શું હોય એમના મનમાં એ આપણને ખબર નથી. હું તો દરેક કામમાં મારા ચેરમેન શ્રી જ્યારે આવ્યા ને ત્યારે મેં તો એમને ફોન કર્યો હતો કે કપૂરાઈની સ્કૂલમાં આવ્યા છે ને ત્યાંથી અહીંયા વિઝિટ કરવાના છે, જે નાગરિકોને પાણીની તકલીફ પડે છે એના કારણે. તો મેં એમને ફોન તો એમને આખો શિડ્યુલ મોકલ્યો કે મારે સ્કૂલમાં રહેવું પડશે.
એના કારણે એ નહોતા આવી શક્યા. હવે ચેરમેન શ્રી તો બે મિનિટમાં ત્યાંથી અહીંયા આવી ગયા અને જોઈ લીધું કે પાણીની લાઈન લાવી, એટલે તાત્કાલિક ધોરણે આ પાણીની લાઈન લાવવા માટે વિઝિટ કરી હતી.
કામ કામ હું તો જો ત્યાં લેટ આવ્યો હતો. એ દિવસે મારા સ્કૂલની અંદર ઇન્સ્પેક્શન હતું, એટલે બેઠક શરૂ થઈ ગઈ હતી. હું લગભગ પચીસ મિનિટ લેટ પહોંચ્યો હતો, એટલે મારી કંઈ રાહ જોવામાં આવી નહોતી. પણ પછી જે ચર્ચા પાણીનો તો વિષય હતો, બરાબર, એટલે મારી ધ્યાનમાં આવ્યું કે ભાઈ, છ મહિના પહેલાં આટલું મોટું કામ આપણે મૂકેલું છે અને એના અનુસંધાને જો આ કામ આ વિસ્તારમાં જ થતું હોય, કારણ કે બંને જે રીતે સોમા તળાવનો મારો વિસ્તાર આપ કહીએ ને, એ એ લોકોની એની સોસાયટીને પણ આ ફાયદો થવાનો. એટલે કે જે મોટું કામ છે, આટલું બધું મોટું કામ તો ભવિષ્યમાં નહીં, આવનારા દિવસ માટે પણ આ કામ. વિધાનસભાના ઇલેક્શનમાં ગયા ત્યારે પણ અમારો પાણી આ રીતનો ઘેરાવો કર્યો તો ભાઈ, પાણી અમને કેમ ના આપે? એ વખતે બિલ્ડરે કોર્પોરેશનના પૈસા ભર્યા હતા, એની પાવતીઓ પણ મેં મોકલી હતી અને મેં સૂચન આપ્યું હતું કે ભાઈ, જો કોર્પોરેશન દ્વારા ન થાય, અધિકારીને મોકલ્યા હતા, ન થાય તો મારો અમારા એ સમયના એટલે ત્યાંના ધારાસભ્ય યોગેશ કાકાને આ વિષય મૂક્યો હતો, કાકા, આ લોકોને તકલીફ છે.
બે કોર્પોરેટર હતા, સામે આવી ગયા હોવાના સમાચારો વહેતા થયા. તેના બાદ તે સ્નેહલ પટેલ અત્યારે બાકીના કોર્પોરેટર છે, તેમના પ્રતિક્રિયા પણ સામે આવી. તેમણે જણાવ્યું કે ક્યાંક આ કામનો વિરોધ તેમના જ સાથી કોર્પોરેટર ઘનશ્યામ સોલંકીએ કર્યો છે.
મહેશભાઈ અમારા પૂર્વ શિક્ષણ સમિતિના સભ્ય હતા, તો એમને વારંવાર રજૂઆત કરવાથી અને લોકો પણ અમારા મારા જૂના ત્યાં પાંચ છ ટીચરો રહેતા હતા કે સાહેબ, પાણીની બહુ તકલીફ છે, એટલે આ રીતે વાત કરી હતી અને મેં સૂચન આપ્યું હતું.
ત્યારે આજે બંને જે કાઉન્સિલરો છે તે એક સાથે એ કાર્યક્રમમાં હાજર હતા. ત્યારે બંને કાઉન્સિલરો સાથે વાત કરીશું અને શું આ